ગુજરાત સરકાર દ્વારા નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજનાની શરૂઆત શૈક્ષણિક વર્ષ બે હજાર ચોવીસ પચીસથી શરૂ કરવામાં આવેલી છે, જે અંતર્ગત રાજ્યની સરકારી શાળા, અનુદાનિત એટલે કે ગ્રાન્ટેડ શાળા અથવા ખાનગી શાળામાં ઉચ્ચતર માધ્યમિક એટલે કે ધોરણ અગિયાર અને બારમાં વિજ્ઞાન પ્રવાહમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ, જેમાં કુમાર અને કન્યા બંનેને આ યોજના લાગુ પડે છે. અને આ યોજના અંતર્ગત વિદ્યાર્થીને કુલ પચીસ હજાર સુધીની આર્થિક સહાય કરવામાં આવશે અને આ યોજનામાં કોઈ પરીક્ષા પણ આપવાની નથી. જે વિદ્યાર્થી ગુજરાત બોર્ડ અથવા તો સીબીએસઈ દ્વારા માન્ય શાળામાં નીચે મુજબને શરતોને આધીન અભ્યાસ કરેલ હોય તેમને આ યોજના લાગુ પડશે, જેમાં વિદ્યાર્થીએ ધોરણ દસમાં ઓછામાં ઓછા પચાસ ટકા કે તેથી વધુ ગુણ મેળવેલ હોવા જોઈએ અને જો વિદ્યાર્થી સરકારી અથવા તો ગ્રાન્ટેડ શાળામાં ધોરણ નવ અને દસમાં અભ્યાસ કરેલ હોય તો તેમને આવકના દાખલાની જરૂર નથી. પરંતુ જો વિદ્યાર્થીએ ધોરણ નવ અને દસ ખાનગી શાળામાં અભ્યાસ કર્યો હોય અને તેમની કુટુંબની વાર્ષિક આવક છ લાખથી ઓછી હોય તો તેમને સક્ષમ અધિકારીના આવકના દાખલાની જરૂર રહેશે. આમ આ યોજના સરકારી, ગ્રાન્ટેડ શાળા અને ખાનગી શાળાના વિદ્યાર્થીઓને લાગુ પડે છે. આ યોજના અંતર્ગત ધોરણ અગિયારમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીને માસિક એક હજાર રૂપિયા લેખે દસ મહિના સુધી દર મહિને તેમના ખાતામાં જમા કરવામાં આવશે. આમ ધોરણ અગિયારમાં કુલ દસ હજારની વાર્ષિક સહાય કરવામાં આવશે. તે જ રીતે ધોરણ બારમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીને પણ દર મહિને એક હજાર રૂપિયા લેખે દસ મહિના સુધી તેના ખાતામાં દર મહિને પૈસા જમા કરવામાં આવશે. આમ ધોરણ બારમાં પણ તેને વાર્ષિક દસ હજાર રૂપિયાની આર્થિક સહાય કરવામાં આવશે. આમ ધોરણ અગિયાર અને બારમાં કુલ વીસ હજાર રૂપિયાની આર્થિક સહાય કરવામાં આવશે અને ત્યારબાદ ધોરણ બારની બોર્ડની પરીક્ષા પાસ કરવાથી વધારાના બીજા પાંચ હજાર રૂપિયાની સહાય કરવામાં આવશે. આમ ધોરણ અગિયાર અને બારમાં કુલ પચીસ હજાર રૂપિયા સુધીની સહાય કરવામાં આવશે. આ યોજનાની રજિસ્ટ્રેશનની જવાબદારી શાળાની છે, તેથી વિદ્યાર્થી જે શાળામાં અભ્યાસ કરે છે ત્યાં તેને ડોક્યુમેન્ટ જમા કરાવવાના રહેશે અને શાળા આ યોજના અંતર્ગત વિદ્યાર્થીનીની નોંધણી તે પોર્ટલ પર કરી આપશે અને ત્યારબાદ તેનું વેરિફિકેશન થઈ ગયા પછી વિદ્યાર્થીને દર મહિને દસ તારીખ સુધીમાં તેના બેંક ખાતામાં પૈસા જમા થઈ જશે અને તેમાં પણ દર મહિને વિદ્યાર્થીને ઓછામાં ઓછી એંશી ટકા હાજરી ફરજિયાત છે, નહીં તો આ સહાય બંધ થઈ જશે. આ યોજના અંતર્ગત જો વિદ્યાર્થી અધવચ્ચેથી શાળા છોડી દે તો પણ આ યોજનાની સહાય બંધ થઈ જશે અને આ યોજના સાથે સાથે જો વિદ્યાર્થીને અન્ય કોઈ સ્કોલરશીપ મળતી હશે તે તો તે પણ ચાલુ રહેશે. ડોક્યુમેન્ટ નીચે મુજબ છે: વિદ્યાર્થીનું આધાર કાર્ડ બંને સાઇડ, વિદ્યાર્થીના માતાનું આધાર કાર્ડ બંને સાઇડ, વિદ્યાર્થીના એસએસસીના પરિણામની નકલ, વિદ્યાર્થીના જન્મનું પ્રમાણપત્ર, વિદ્યાર્થીના શાળા છોડ્યાનું પ્રમાણપત્ર, વિદ્યાર્થીના માતાની બેંકની પાસબુક, જો માતા હયાત ન હોય તો વિદ્યાર્થીના બેંકની પાસબુક અને જો ખાનગી શાળામાં વિદ્યાર્થી અભ્યાસ કર્યો હોય તો છ લાખથી ઓછી આવકનો દાખલો, તે પણ સક્ષમ અધિકારીનો. ચેનલ સબસ્ક્રાઇબ કરશો અને માહિતી અન્ય વિદ્યાર્થી સુધી શેર કરશો. ધન્યવાદ.